તમને સાચું કહું ને તો પહેલાં મારી ચીકી પણ સારી નથી થતી, પણ હવે આજે બજાર કરતાં પણ વધુ પાતળી, એટલે કે કાગળ જેવી પાતળી, જોઈ શકો છો 3 લેયર 2 આંગળીથી ફક્ત તૂટી રહ્યા છે. ફક્ત મેં આ ટિપ્સ એન્ડ ટ્રીકનો ઉપયોગ કર્યો છે, જેના થકી બજાર કરતાં પણ સારી ચીકી મારી ઘરે તૈયાર થાય છે. તો આ ચીકી બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા તલ લીધા છે. તલને પહેલાં સાફ કરી લેવાના. હવે આ તલને છે ને શેકવા ખૂબ જ જરૂરી છે. તો ગેસની ફ્લેમને આપણે એકદમ મીડિયમ રાખીશું. હવે પેન મૂકીશું ને એના ઉપર આપણે તલને શેકીશું. તલને શેકવા પાછળનું કારણ એ છે કે ચીકી છે ને એ વધુ ક્રિસ્પી બને છે, વધુ ટેસ્ટી લાગે છે અને ખાતી વખતે છે ને તલ છે ને એ દાંતમાં ચોંટતા નથી. તો તલ નાખી દીધા પછી આપણે કન્ટિન્યુ ચલાવશું. હવે તલને છે ને વધારે શેકવાના પણ નથી. જો તલને વધારે શેકી દેવામાં આવે ને તો એનામાંનું તેલ છૂટું પડી જાય છે ને પરિણામે તલની ચીકી છે ને થોડી કડશી તૈયાર થાય છે, એટલે કે કડવી લાગે છે. તો અહીંયા માપમાં શેકવું ખૂબ જ જરૂરી છે. તો કન્ટિન્યુ ચલાવતા રહીશું. હવે ક્યાં સુધી શેકવાનું? હાથેથી અડતા એ ગરમ લાગે અથવા તો જ્યારે શેકતી વખતે ચટક ચટક અવાજ આવી જાય તો સમજી લેવાનું કે આપણા તલ શેકાઈ ગયા છે. આ રીતે તલ છે ને એ ફૂલી જશે. તો અહીં તલ આપણા શેકાઈ ગયા છે, જેને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી વધારે શેકાઈ ન જાય. હવે આ તલને આપણે ઠંડા થવા માટે સાઈડમાં મૂકી દઈશું. અહીં તમે જોઈ શકો છો, જો આમ પણ તમને ખબર ન પડે ને તો થોડાક તલને છે ને ખાઈને જોઈ લેવાના. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી લાગે તો સમજી લેવાનું કે તલ આપણા શેકાઈ ગયા છે. તો હવે આને આપણે સાઈડમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. એ જ પેનની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લેશું. અહીં પાણી લેવું ખૂબ જ જરૂરી છે. હવે જેટલા પ્રમાણમાં આપણે તલ લીધા છે ને એટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેશું. તો ગોળ આવો સહેજ નરમ હોય ને એવી પસંદગી કરવી, જેથી એ ફટાફટ મેલ્ટ થઈ જાય અને એનો પાક આપણે સારી રીતે તૈયાર કરી શકીએ. હવે ગેસની ફ્લેમને અત્યારે આપણે હાઈ જ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર અત્યારે આપણે ગોળને મેલ્ટ કરી લેશું. હવે અહીંયા તમે જોઈ શકો છો ગોળ મેલ્ટ થઈ ગયો છે, કાંઈ પણ ગંઠા નથી. તો હવે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દેવાની છે અને આ ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને પકવીશું. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને પકવીશું ને તો એ પાક છે ને કડછો તૈયાર થાય છે, ગોળ પ્રોપર પાકતો નથી અને ચીકી આપણી તૈયાર થતી નથી. હવે બજાર જેવી શાઇની ચીકી બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. આનાથી ફ્લેવર બી ખૂબ જ સરસ ઇન્હેન્સ થઈને આવે છે. અહીં ખાંડ આપણી મેલ્ટ થઈ જાય એટલે 1 ચમચી જેટલું ઘી નાખીશું, એટલે ચીકીમાં છે ને સરસ એક તો સોડમ આવશે, સાથે ચીકી શાઇની તૈયાર થશે, વધુ ટેસ્ટી તૈયાર થશે અને બની ગયા પછી છે ને ચીકી એકબીજામાં ચોંટતી નથી, કારણ કે આપણે એની અંદર ઘી નાખેલું છે. હવે ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે પાકને થવા દેશું. હવે પાકને ચેક કરવા માટે છે ને ઠંડુ પાણી લેવાનું ને એમાં આ રીતે થોડોક પાયો નાખવાનો. હવે તમે જોઈ શકો છો, તમને એમ લાગશે આ પાક તૈયાર છે, પણ આવી રીતે પાણીમાં નાખ્યા બાદ ઠંડુ થઈ ગયા પછી ચેક કરશો ને તો એ તે રેસા બને છે. જો આમાંથી ચીકી બનાવીને તો એ દાંતમાંથી ચોંટે છે.
હજી આપણો પાક કાચો છે, તેને સાઈડમાં મૂકી દઈશું. અહીં આપણે બે પ્લેટ લઈ લેશું, એટલે કે થાળી લઈ લેશું, એનામાં ઘી લેશું. ઘી સરખા પ્રમાણમાં લેવાનું છે અને આવું જાડું લેયર આપણે ગ્રીસ કરી લેશું. આ કરવું ખૂબ જ જરૂરી છે. ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, જો તેલનો સ્વાદ તમને પસંદ હોય તો. મેં અહીંયા ઘીથી જ ગ્રીસ કર્યું છે, કારણ કે ઘીનો સ્વાદ મને પસંદ છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં પાકનો કલર છે ને થોડો ઘેરો થઈ ગયો છે. તો આપણે ફરી પાછું મિશ્રણને પાણીમાં નાખીશું. આ પાણી ઠંડુ જ છે આપણું, અને આને ઠંડુ થવા દેશું, એટલે કે સેટ થવા દેશું. ત્યારબાદ આપણે ચેક કરશું, કન્ટિન્યુ ચલાવતા રહેશું. હવે આ પાક છે ને વધારે આકરો ન થઈ જાય ને એ માટે કરીને હું આને છે ને બીજા ગેસ ઉપર શિફ્ટ કરી લઈશ, કાં તમે ગેસની ફ્લેમને બંધ બી કરી શકો છો, જેથી આપણો પાક છે ને વધારે આકરો ન થઈ જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે ક્રિસ્પી થઈ ગયું છે, બે આંગળીની મદદથી તૂટી રહ્યું છે અને ક્યાંય પણ એની અંદર રેશા નથી રહ્યા. પણ હજી આ પાક કાચો છે, એ કેવી રીતે ખબર પડશે? જો એક તો આવી રીતે આપણે નાખ્યું એટલે ક્રિસ્ટલ જેવો અવાજ આવી રહ્યો છે, પણ જ્યારે આ પાકને આપણે ખાશું ને તો એ દાંતમાં ચોંટતો હોય તો સમજવાનું કે પાકને હજી વાર છે. તો લગભગ 30થી 45 સેકન્ડ સુધી ફરી પાછું આપણે એને કૂક કરીશું. અહીં તમે જોઈ શકો છો આ રંગનો પાયો તમારો તૈયાર થશે. તો જ્યારે પણ તમે આ રીતે ચીકી બનાવો ને તો એકવાર ખાઈને ચોક્કસથી જોવાનું. ખાતી વખતે જો ગોળ છે ને પાયો આપણા દાંતમાં ચોંટે નહીં તો સમજી લેવાનું એ પાક પ્રોપર તૈયાર થયો છે. ને આ રીતે જ્યારે તમે ચેક કરીને લેશો ને તો તમે ક્યારે પણ ચીકી બનાવવામાં ફેલ નહીં થાઓ. હવે આ પાક તૈયાર થઈ ગયો છે, પહેલાં કરતાં થોડો કલર એનો ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સમયે આની અંદર હું ગેસની ફ્લેમ આપણી એકદમ સ્લો છે, 2થી 3 ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું. આ નાખવાનું પાછળનું કારણ એ છે કે ચીકી છે ને ફરસી તૈયાર થાય છે, એટલે આરામથી તૂટી જાય એવી તૈયાર થાય છે, જે તમને આગળ મેં વિડીયોમાં બતાવેલું છે. તો ઘરમાં જો વડીલ હશે ને તો એ પણ આરામથી ખાઈ શકશે. ઘણા કહેશે કે ભાઈ એના વગર પણ સરસ તૈયાર થાય છે. હા થાય, પણ જ્યારે આપણે ગોળના પાયાને પ્રોપર તૈયાર કરીએ ને તો એ પાક થોડોક ચવળ જ હોય છે. તો ખાતી વખતે બહુ જોર ન લગાવવું પડે, ચાવવું ન પડે એ માટે કરીને આની અંદર સોડા ઉમેરવામાં આવે છે. બજારવાળા સોડા અચૂકથી ઉમેરે છે. હવે આની અંદર આપણે તલ નાખી લીધા છે ને સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખી છે. અહીં તમે જોઈ શકો છો તલને સારી રીતે મિક્સ કરવા જરૂરી છે, નહીંતર પ્રોપર ટેસ્ટ નહીં આવે. હવે જ્યારે આપણે તલ નાખીએ ને ત્યારે જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી હતી, જેથી પાક આપણો વધારે આકરો ન થઈ જાય. અહીં તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઘીથી જે ગ્રીસ કરીને રાખેલી હતી ને પ્લેટ, એના ઉપર આપણે મિશ્રણને નાખી દઈશું. હવે આજે આપણે વણ્યા વગર ચીકીને બનાવવાના છીએ તો ખૂબ જ સરળ રીત છે. તો જે લોકોને અગવડ પડતી હોય બનાવતી વખતે તો તમે આ ટ્રીક ફોલો કરી શકો છો અને ખૂબ જ સરળ રીતે બજાર કરતાં પણ સારી ચીકી તમારી તૈયાર થઈ જશે. બંને થાળીમાં મિશ્રણ નાખી દીધું છે. હવે ઘીથી ગ્રીસ કરેલી વાટકીને આવી રીતે ફેલાવીશું. હવે અત્યારે આ મિશ્રણ ગરમ છે ને તો આપણે ફક્ત થપથપાવીને એને સ્પ્રેડ કરવાનું છે. હવે આવી રીતે હું બીજી થાળી ઉપર પણ સ્પ્રેડ કરી દઈશ. અહીં બહુ આપણે ઘસવું નહીં પહેલાં, જો બહુ ઘસશું ને તો એ તૂટી જશે, કારણ કે આ મિશ્રણ અત્યારે ગરમ છે. તો પહેલાં આપણે મેક શ્યોર કરવાનું કે આવી રીતે એને ફેલાવી લેવાનું છે. જેમ થોડુંક ઠંડુ થાય ને તેમ તમે વધારે ભાર દઈને એને ઘસીને જેટલી પાતળી કરવી હોય ને એટલી કરી શકો છો. હવે જો આ પ્રોસેસ ન કરવી હોય તો તમારે શું કરવાનું, વેલણ ઉપર ઘી અથવા તેલ લગાડીને એને વણી લેવાની. હવે વેલણ કેવો ઉપયોગમાં લેવાનો છે, જાડો વેલણ આવે છે ને એનો ઉપયોગ કરવાનો. ઝીણા વેલણથી તમારી ચીકી પ્રોપર વણાશે નહીં. તો અહીં તમે જોઈ શકો છો હું થપથપાવી રહી છું, જ્યાં તૂટી રહ્યું છે એને બીજા હાથની મદદથી આવી રીતે સેટ કરી રહી છું. હવે આ મિશ્રણ થોડુંક સેટ થઈ ગયું છે એટલે આપણે આવી રીતે એને ઘસી કાઢશું. હવે જ્યારે એમ લાગે કે વાટકીની નીચે આ મિશ્રણ ચોંટી રહ્યું છે તો ફરી પાછું તમારે એની અંદર ઘી લગાડી લેવાનું અને ઘસી કાઢવાનું. તો આ રીતે તમે પાતળી ચીકી વણ્યા વગર તૈયાર કરી શકો છો. આ વેલણ તો જો આ રીતનું જાડું વેલણ હોવું જોઈએ, એના ઘીથી ગ્રીસ કરી લીધું છે અને આ રીતે તમને જેટલી પાતળી વણવી હોય એ રીતે તમે પાતળી વણી શકો છો. તો થોડુંક ઠંડુ થશે એટલે તમે ફટાફટ એને કરી શકશો. તો આ રીતે આપણે બંને રીતે ચીકી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. જો વાટકીવાળું ન ફાવે તો તમારે આ રીતે વેલણ ફેરવી લેવાનું. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દીધું હતું. અહીં તમે જોઈ શકો છો આ કોર છે જાડી છે, છતાં પણ બે આંગળીની મદદથી તૂટી રહી છે. તો તમે સમજી શકો છો કે આ ચીકી કેટલી સરસ તૈયાર થઈ હશે. હવે તમને એમ પ્રશ્ન થશે કે ભાઈ થાળીમાંથી આને ડીમોલ્ડ કેવી રીતે કરવાનું? તો ગેસની ફ્લેમ ઉપર આ થાળીને ઊંધી મૂકી દઈશું. થોડુંક આપણે ગરમ કરશું ને એટલે ચીકી છે ને આપોઆપ પ્લેટથી છૂટી પડી જશે. સાણસીની મદદથી પકડવાનું અને તવીથાની મદદથી એને કાઢી લેવાનું અને ફટાક દેતા આપણે એને પ્લેટફોર્મ ઉપર ઊંધી સાઈડ, એટલે કે ઉપરની સાઈડ છે નીચે આવશે એ રીતે આપણે એને ફ્લિપ કરીશું. આ મિશ્રણ અત્યારે ગરમ છે એટલે સીધો હાથ નહીં નાખવાનો, થોડુંક ઠંડુ પડે એટલે આપણે એને થપથપાવીને સેટ કરી લેશું. હવે અહીંયા તમે જોઈ શકો છો આ મિશ્રણ સેટ થઈ ગયું છે એટલે આવી રીતે થપથપાવીને આપણે એને સેટ કરી લેશું. હવે જો તમે ઈચ્છો, જો આ સમયે તમારું આ મિશ્રણ વધારે ગરમ થઈ જાય અને તમને એમ લાગે કે આ ચીકી છે થોડીક જાડી થઈ ગઈ છે, તો તમે આ સમયે આ રીતે વેલણ ફેરવી શકો છો, કારણ કે મિશ્રણ ઢીલું થાય તો એક બાજુથી મે બી એ જાડું થઈ શકે છે. વેલણનો ઉપયોગ ન કરવો તો અગેન તમે જેમ વાટકીની નીચે ઘી લગાડીને તમે એને ઘી ઘસી શકો છો. હવે અહીંયા બંને ચીકી આપણી તૈયાર થઈ ગઈ છે, ઠંડી થઈ ગઈ છે. હવે હું તમને તોડીને પણ બતાવીશ. જોઈ શકો છો કાગળ જેવી પાતળી આપણી ચીકી તૈયાર થઈ છે. આવી માર્કેટમાં પણ ચીકી નથી મળતી. તો છે ને સરસ ટ્રીક. જો અત્યાર સુધી રેસિપી ગમી હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરજો. તમારું એક લાઇક મને ખૂબ જ મોટિવેટ કરે છે. હવે બજાર જેવી ચીકી બનાવવી હોય તો તમે અહીંયા પીઝા કટરનો ઉપયોગ કરી શકો છો અને આ રીતે એને શેપ આપી શકો છો. તમે જોઈ શકો છો ફક્ત બે આંગળીની મદદથી આરામથી આપણી ચીકી તૂટી રહી છે. તો આવી જ રીતે આપણી બીજી ચીકી પણ આપણે તોડીને જોઈ લેશું. જોઈ શકો છો એકદમ કાગળ જેવી પાતળી આપણી ચીકી તૈયાર થઈ છે.
ઘરમાં વડીલ વર્ગ હશે ને એ પણ આરામથી ખાઈ શકશે એવી આ તૈયાર થાય છે. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. જો અત્યાર સુધી તમે આ રીતે ક્યારે ન બનાવી હોય તો. તમે મારી રેસિપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારી રેસિપી દેશના કયા ખૂણા સુધી પહોંચી છે. તો અહીં તમે જોઈ શકો છો, બીજી ચીકીને પણ આપણે તોડીને જોઈ લીધી છે, એ પણ કાગળ જેવી પાતળી આપણી તૈયાર થઈ છે. અને અત્યારે એમ જ થાય છે કે સીધી મોંમાં મૂકી દઈએ. ઉત્તરાયણ સુધી તો આ રહેવાની જ નથી, ત્યાં સુધી 3થી 4 ફેરા બીજા તૈયાર થઈ જશે. તો આ ઉત્તરાયણ ઉપર તમે હવે આ રીતે ચીકી જરૂરથી બનાવજો. આ રીતે તમે 1, 1.5, 2, 3, 4 કિલો જેટલી આરામથી ચીકી બનાવી શકો છો અને હવે ચીકી બનાવવામાં તમને કોઈ પણ અગવડ નહીં લાગે. તો ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.